એલીસનું વિચિત્ર સ્વપ્ન. એક ઉનાળાની બપોરે એલિસ તેની બહેન સાથે નદી કિનારે બેઠી હતી. તેની બહેન એક પુસ્તક વાંચી રહી હતી, પણ એલિસને તેમાં કોઈ રસ નહોતો, કારણ કે તેમાં કોઈ ચિત્રો કે વાતચીત નહોતી. અચાનક ગુલાબી આંખોવાળું એક સફેદ સસલું તેની પાસેથી દોડતું પસાર થયું. સસલું બડબડ્યું, "અરે રે, મને મોડું થશે," અને તેના વેસ્ટકોટના ખિસ્સામાંથી એક ઘડિયાળ કાઢીને જોયું. એલિસને આ જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું. એલિસ સસલાની પાછળ દોડી અને તેને એક મોટા દરમાં કૂદકો મારતા જોયું. એક ક્ષણ પણ વિચાર્યા વિના એલિસ પણ તેની પાછળ કૂદી પડી. તે ખૂબ જ ઊંડા કૂવામાં નીચે અને નીચે પડવા લાગી. તે ધીમે ધીમે પડી રહી હતી અને તેની આસપાસ વિચિત્ર વસ્તુઓ જોઈ રહી હતી, છાજલીઓ પર પુસ્તકો, નકશા અને ચિત્રો. નીચે ઉતર્યા પછી એલિસ એક હોલમાં પહોંચી, જેની ચારે બાજુ ઘણા દરવાજા હતા. એક કાચના ટેબલ પર તેને એક નાની સોનેરી ચાવી મળી. ચાવી એક નાના દરવાજામાં બંધબેસતી હતી, જેની પાછળ એક સુંદર બગીચો હતો. પણ દરવાજો એટલો નાનો હતો કે તેમાંથી પસાર થઈ શકી નહીં. પછી તેણે ટેબલ પર "મને પીઓ" લેબલવાળી એક બોટલ જોઈ. તેણે તેમાંથી પીધું અને તે નાની થવા લાગી. હવે તે એટલી નાની હતી કે દરવાજામાંથી પસાર થઈ શકે, પણ તેણે ચાવી ટેબલ પર ભૂલી ગઈ હતી. તે રડવા લાગી અને તેના આંસુઓનો એક મોટો ખાબોચિયું બની ગયું. તે એટલી નાની થઈ ગઈ હતી કે તે પોતાના જ આંસુના ખાબોચિયામાં તરવા લાગી. ત્યાં તેને એક ઉંદર પણ તરતો જોવા મળ્યો. જંગલમાં ભટકતી વખતે એલિસને એક મશરૂમ પર બેસીને હુક્કો પીતી એક વાદળી ઈયળ મળી. ઈયળે તેને પૂછ્યું, "તું કોણ છે?" એલિસે જવાબ આપ્યો કે તે હવે પોતે કોણ છે તે જાણતી નથી. ઈયળે તેને મશરૂમની એક બાજુ ખાવાની સલાહ આપી, જેથી તે મોટી થઈ શકે અને બીજી બાજુ નાની થઈ શકે. એલિસને એક ઝાડ પર એક બિલાડી મળી જે હસી રહી હતી. તે ચેશાયર બિલાડી હતી. એલિસે તેને પૂછ્યું કે તેણે કયા રસ્તે જવું જોઈએ. બિલાડીએ કહ્યું કે એક રસ્તો હેટર તરફ જાય છે અને બીજો માર્ચ હેર તરફ, અને બંને પાગલ છે. પછી બિલાડી ધીમે ધીમે અદૃશ્ય થઈ ગઈ, ફક્ત તેની સ્મિત પાછળ રહી ગઈ. એલિસ એક ચા પાર્ટીમાં પહોંચી, જ્યાં હેટર, માર્ચ હેર અને એક ઊંઘતું ડોરમાઉસ હતા. તેઓ બધા વિચિત્ર રીતે વર્તી રહ્યા હતા અને અતાર્કિક કોયડાઓ પૂછી રહ્યા હતા. હેટરે કહ્યું કે સમય સાથે ઝઘડો થવાને કારણે હંમેશા 6 વાગ્યા છે અને ચાનો સમય છે. એલિસ રાણીના ક્રોકેટ ગ્રાઉન્ડમાં પહોંચી, જ્યાં રમત ખૂબ જ વિચિત્ર હતી. બોલને બદલે જીવંત હેજહોગ અને મેલેટને બદલે ફ્લેમિંગોનો ઉપયોગ થતો હતો. હાર્ટ્સની રાણી ખૂબ જ કડક હતી અને જે કોઈ ભૂલ કરતું તેનું માથું કાપી નાખવાનો આદેશ આપતી હતી. હાર્ટ્સના નેવ પર રાણીએ બનાવેલા ટાર્ટ્સ ચોરવાનો આરોપ લાગ્યો. એક અદાલત ભરાઈ, જેમાં રાજા ન્યાયાધીશ હતા. જુબાની ખૂબ જ હાસ્યાસ્પદ હતી અને કોઈને કંઈ પણ સ્પષ્ટપણે યાદ નહોતું. એલિસને પણ સાક્ષી તરીકે બોલાવવામાં આવી.
જ્યારે રાણીએ તેનું માથું કાપી નાખો બૂમ પાડી ત્યારે એલિસ ગુસ્સે થઈ ગઈ. તેણે કહ્યું, "તમે બધા ફક્ત પત્તાની એક કેટ છો." આ સાંભળીને બધા પત્તા હવામાં ઉડવા લાગ્યા અને તેના પર પડવા લાગ્યા. એલિસ ચીસો પાડીને જાગી ગઈ અને જોયું કે તે નદી કિનારે તેની બહેનના ખોળામાં સૂઈ રહી હતી. તે બધું એક સ્વપ્ન હતું.